ઓમ નમઃ શિવાય. આજે ઠંડી બહુ છે કા?
શિયાળામાં ઠંડી તો પડે જ ને.
લે, ક્યાં ઉપડ્યા હવાર હવારમાં?
તમારે શું કામ છે? જ્યારે હોય ત્યારે ક્યાં જાશો ક્યાં જાશો, મારી પંચાયતમાંથી જ ઊંચા આવતા નથી.
લ્યો કયો, અરે પૂછવું તો પડે ને, દીકરીની જાત છો, સમજી?
અરે છોકરી જાતી હોય ને જવા દે ને, એ જાતી હોય બરોબર જ જાય. તારે એટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે?
મને લાગે છે આ ભૂરો છે ને કોઈ દી ટાઈમે આવશે નહીં, અને પાછો તો મારા ફોન કાપે છે. આજે આવે ને તો આજે તો એનો વારો પાડી નાખું. આટલું બધું મોડું ન આવે ને તારે, ન આવ્યો હોત ને તોય હાલત. તારી વાત તો એવી છે જાણે મેં તને પ્રેમ કર્યો ને તો મેં તને લખી દીધું કે રોજ 1 કલાક તારી વાટ જોઈને મારે ઊભું રહેવાનું, ત્યારે તું અહીંયા આવ્યો. એ થોડુંક મોડું થઈ ગયું એમાં આટલી બધી હું રાયડું પાડશો? મારે છે ને ઘરે બધાને સમજાવવા પડે પછી નીકળાય. હા તારે જ બધાય છે, અમારે ક્યાં કોઈ છે કા? અમારે હું ઘરે કોઈ જવાબ દઈને ન આવવું પડતું હોય? જો હું તને ચોખ્ખે ચોખ્ખું કહી દઉં છું ભૂરા, તારું આવું ના આવું રહ્યું ને તો તારો ને મારો સંગ દ્વારકા પહોંચશે નહીં. અરે ભૂરી, આ પ્રેમથી પતતું હોય ને તો પ્રેમથી પતાવાય, હું કામ ખોટી આંચકા મારે છે? જો એમને પતી જાય તો ઠીક છે, નકર છેલ્લે જોયું જાય છે. હા હવે જોઈશી તારું આ કેટલા દિવસ હાલે છે. હારું હવે છે ને બાંધવું નથી, હાલ આપણે આમ ફરી લઈએ બગીચામાં, નહીંતર જે ખાવું એ ખાઈ લે, પછી આપણે ઘરે વયા જઈએ.
ક્યાં ગયો તો દીકરા?
હા થોડુંક કામ હતું ને એટલે બહાર ગયો તો.
કાંઈક ટાઈમે આવતો જા બેટા, તારી માથે બધી જવાબદારી છે.
બા જવાબદારી છે એ મને બધી ખબર જ છે, અને ટાઈમે બધું થઈ જશે, તારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, બધું થઈ જશે.
ઉપાધિ તો કરવી પડે ને, હું તારી માં છું બેટા. આવી ગઈ ગામ આખામાં ભાટકીન, ખબર નથી પડતી ટાઈમે ઘરે અવાય, કોઈ કહેવા વાળું જ નથી.
તમારે બા મને કાંઈ કહેવાની જરૂર નથી, દિવસે દિવસે છે ને તમારું આ વધતું જાય છે, એટલે તમે છે ને હવે બસ કરો ને તો સારું. અને હું કઈ નાની નથી, મને બધી ખબર પડે છે.
તું છોકરીની વાહે પડી ગઈ છો?
અરે કેવું પડે કે આ ઘરે આવવાનો ટાઈમ છે?
કાંઈ કહેવાની જરૂર નથી, છોકરીને બધી ખબર પડે છે, એ કઈ નાની 6 મહિનાની નથી. એમાં કાંઈ ચિંતા કરવા જેવું નથી. એ મોટી થઈ ગઈ છે, એને 21મું વરસ છે, ભણાવી ગણાવી મોટી કરી અને મારું લોહી છે, એમાં કાંઈ તારે ઉપાધિ કરવાની જરૂર નથી.
છોકરીને શાંતિથી જીવવા નથી દેતી આ બાઈ, લ્યો.
એ ધ્યાન રાખવું પડે, નહીતર આપણે છે ને મયરા જેવું થાહે, ક્યાંય નીકળાહે નહીં, હેઠું જોયા જેવું થાહે.
ગોદીમાં, એ ગોદીમાં.
લે આવ્યા ગગા, આવ્યો.
એ તમારી છોકરી છે ને ભૂરી, એ કોક છોકરા હારે બેઠી હતી.
હે, મારી છોકરી?
હા ગોદીમાં, હા.
ક્યાં મરી ગયા હતા તમે તે?
અરે પણ હું છે, હાફી હું રહીશો? કાંઈક કે તો ખબર પડે ને.
અરે તમને ક્યાં કઈ પડી છે? તમારી છોકરી કોક છોકરા હારે બેઠી હતી ને પ્રેમ લીલા કરતી હતી એવા સમાચાર મળ્યા આજ મને.
એ નો બને, નો બને, એ ખોટી વાત છે તારી હાવ.
પણ ડોહા, તું અહીંયા બરાડા પાડમાં, હાલ તને રૂબરૂ બતાવું, હાલ.
થોડીક વાર પછી.
કાં જોઈ લીધું તમારી સોડીના કારનામા? કોક છોકરા હારે બેઠી હતી કે નહીં? આવવા દે એને, છે ને એની વાત જ છે, જોવો તમે. શું થયું બેટા, કેમ બહુ દોડતો દોડતો આવ્યો?
માં, મારે તમને એક વાત કેવી છે.
કેને બેટા?
બા, હું એક છોકરી હારે પ્રેમ કરું છું, એ મારી હારે લગ્ન કરવા માંગે છે, પણ એના mabap છે ને એ મારી હારે લગ્ન નહીં થવા દે, તો હું જાઉં છું. હું તને પૂછવા આવ્યો, હું જાઉં છું એમ કેવા આવ્યો માં.
જો દીકરા, તું રાજી હો, એ દીકરી રાજી હોય તો તમે પ્રેમથી લગ્ન કરો બટા, અને સુખી થાવ એવા મારા આશીર્વાદ છે. જો આવી તમારો વસ્તાર આવ્યો. હવે આને છે ને હું ઘર બહાર નથી નીકળવા દેવાની, હવે હું એને ઓરડામાં પૂરીને રાખવાની છું. જોઈ લીધું ને તમે તમારી હગી આંખે? ક્યાંય નીકળવા ન દઉં. હાલ આમ.
ગોદી, આટલો બધો જોર જુલમ દીકરી ઉપર હું કામ કરસ તું? મને એકવાર એની હારે વાત કરી લેવા દે.
હા, હવે તમે વાત કરી લ્યો. ઊભા રહ્યો, બોલાવું. એ સોડી, આમ મર તો, અહીંયા ખુલ્લું છે દરવાજો, અહીંયા મર.
બટા દીકરી, જે થયું ઈ ને એ ભૂલી જા, અમે તને માફ કરી દઈ છે. બટા, અત્યાર સુધી જે અમારો vishvas હતો ને એ vishvas અમારો તું પાછો આપી દે.
બાપુજી, મારી ભૂલ થઈ ગઈ, હવે હું આવું ક્યારેય નહીં કરું, મને માફ કરી દ્યો બા, મને માફ કરી દ્યો અને vishvas કરો મારી ઉપર, હું હવે આવું પગલું ક્યારેય નહીં ભરું. અને મારા બાને કયો મને અંદર પૂરીને ન રાખે, મને જેમ રહેતી હતી એમ રહેવા દે.
ભલે બેટા, એકવાર vishvas કરીને હું તને માફ કરી દઉં છું, અને ગોદી, તુંય તે દીકરીને માફ કરી દે.
હા, તમે કહો છો એટલે મારે તો માફ કરવી જ પડશે ને. હા, જો હું માફ કરું છું, પણ જોજે બીજી વાર આવું થાય નહીં.
2-3 દિવસ પછી.
શું કરું ને કાંઈ સમજાતું નથી. એક કોર મારો પ્રેમ છે, એક કોર મારા mabap છે. હું દીકરીની જાત છું. એક ના એક દિવસ તો મારે મારા mabapને છોડીને જવું જ પડશે ને. એક કામ કરું, ભૂરાને ફોન કરું. હલો, ક્યાં છો તું? મારે તને એકવાર મળવું છે. તું મારા mabapની ચિંતા કરમાં, મારી પાસે અત્યારે થોડોક ટાઈમ છે, એટલે તું ફટાફટ આવ, મારે તને રૂબરૂ મળવું છે. હા હા હા, હું નીકળું જ છું. કાં ભૂરી, અચાનક તે મને ફોન કર્યો, વાત શું છે? મારા બાએ તો મને પૂરી દીધી હતી, મને બારેય નહોતા નીકળવા દેવાના, પણ મારા બાપુ છે ને, એની હું લાડકી dikri છું એટલે મને એણે થોડીક છૂટ આપી છે. ભૂરા, મેં મારા બધા સંબંધની દિવાલ તોડીને તને મળવા આવી છું અને એક નિર્ણય લીધો છે. અને મારો નિર્ણય એ છે કે હું તારી સાથે લગ્ન કરીને આખું જીવન તારી સાથે જીવું અને કાં તો હું મોતને વાલું કરી લઉં. અરે ભૂરી, એવી વાત ન કરાય. પ્રેમ તો મેં તને સાચો જ કર્યો છે, પણ પરિસ્થિતિ જોઈને તારે છે ને જીવવું જોવે. ભૂરા, પ્રેમ કાંઈ પૈસા, મિલકત ને બંગલા જોઈને નથી થતો. મેં તો તને સાચો પ્રેમ કર્યો છે. એ ચિંતા તું ન કર. તારી હારે જીવવા માટે ખાલી મારે ચટણીનો રોટલો ખાવો પડશે ને તોય હું ખાઈને જીવી લઈશ તારી હારે. એ ચિંતા તું ન કર. સારું ભૂરી, તો તારા mabap જોઈ જાય ને એ પહેલા આપણે વયા જાય.
લે, આ તો સાચું થઈ ગયું. આ બે તો ભાગવાની તૈયારી કરવા માંડ્યા. મારે ગોદીમાને કહેવા જવું પડશે હો. ગોદીમાં, બાપા, તમે આ શું કરો છો?
જો ને બેટા, બહુ ટાઈટ વાય ને તે તાપણું કર્યું.
તમારા તાપણાને મેલો દીવા હળીને હું કવિ સાંભળો. હું કહેતો તો ને બાપા, એ વાત સાચી પડી ગઈ.
શું?
તમારી છોકરી ઓલા છોકરાને લઈને ભાગી ગઈ.
હે, હું વાત કરશે તું?
જોયું ને?
હવે શું કરશું?
હવે શું કરવાનું હોય? એટલે જ હું કહેતી હતી ત્યાં તમે કયો માફ કરી દો, માફ કરી દે. માફ તો ગમે એટલી વાર કરાય, પણ vishvas તો માત્ર એક જ વાર કરાય.
સાચી વાત છે. મેં vishvas કર્યો, મારી છોકરી મારી ઉપર વિશ્વાસઘાત કર્યો. <laughs>
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને Subscribe કરી દેજો, કમેન્ટ પણ કરજો. અને હા, અમારો વિડીયો દર એકાત્રા એટલે કે એક દિવસ મૂકીને એક દિવસે બપોરે 12 વાગે આવે છે, તો જોવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.